નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો મહેસાણાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણા બાયપાસનો બ્રિજ જર્જરિત. મહેસાણા બાયપાસનો બ્રિજ બન્યો જર્જરિત, જ્યાં શિવાલા સર્કલથી બાયપાસ રોડ બ્રિજ જર્જરિત. ત્યારે ટ્રાફિક સમસ્યા નિવારવા કરાયું હતું બ્રિજનું નિર્માણ, કે જ્યાં જર્જરિત બ્રિજના લીધે અકસ્માતની ભીતિ. ત્યારે વર્ષ બે હજાર સત્તરમાં થયું હતું બ્રિજનું નિર્માણ, ત્યારે બ્રિજ પર લોખંડના સળિયા દેખાવા લાગ્યા, જ્યાં નિર્માણની જે ગુણવત્તા છે તે મામલે ચર્ચા છે. ત્યારે બ્રિજની ગુણવત્તાના સવાલ મુદ્દે તંત્ર પણ ચૂપ છે. તો મહત્વપૂર્ણ સમાચાર મહેસાણાથી સામે આવી રહ્યા છે. મહેસાણા બાયપાસનો જે બ્રિજ છે, બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળ્યો. શિવાલા સર્કલથી બાયપાસ રોડ પરનો જે બ્રિજ છે જર્જરિત જોવા મળ્યો. ટ્રાફિક સમસ્યા નિવારવા માટે બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જ્યાં જર્જરિત બ્રિજના લીધે અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. ત્યારે વર્ષ બે હજાર સત્તરમાં આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જ્યાં બ્રિજ ઉપર લોખંડના સળિયા દેખાવા લાગ્યા છે. ત્યારે નિર્માણથી જ જે ગુણવત્તા મામલે બ્રિજ ચર્ચામાં, જ્યાં બ્રિજની ગુણવત્તાના સવાલ મુદ્દે તંત્ર પણ ચૂપ છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ દ્રશ્ય જે છે મહેસાણા પરનો જે બ્રિજ, કે જ્યાં શિવાલા સર્કલથી બાયપાસ રોડ પરનો આ બ્રિજ છે, આ બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળ્યો છે, કે જ્યાં બ્રિજના સળિયાઓ દેખાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો ટીવી સ્ક્રીનના દ્રશ્યો કે જ્યાં બિસ્માર હાલતમાં જે બ્રિજ જોવા મળી રહ્યો છે, ત્યારે સળિયા છે બહાર આવી ગયા છે અને જ્યાં અકસ્માત થવાનો પણ ભય જોવા મળી રહ્યો છે. જ્યાં સળિયા જે તૂટેલા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ગાડીના ટાયરમાં પણ જો આ સળિયા જે છે ઘૂસી જાય તો ક્યાંક ને ક્યાંક અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. ગાડીમાં પંક્ચર પણ થઈ શકે છે, ટાયરને પણ નુકસાન થઈ શકે છે, અકસ્માતમાં ગાડીને પણ નુકસાન થઈ શકે છે. ત્યારે જે બ્રિજ છે તેની ગુણવત્તાને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હાલ તો આ મુદ્દે તંત્ર પણ ચૂપ છે, પરંતુ આખરે ભોગ તો સામાન્ય નાગરિકોને મળી રહ્યો છે, કે જ્યાં ત્યાંથી પસાર થતા રાહદારીઓ છે તેઓને હેરાન પરેશાન થવું પડે છે. અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. બ્રિજની ગુણવત્તાને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર સત્તરમાં જ આ બ્રિજનું નિર્માણ થયું હતું અને જ્યાં બે હજાર સત્તરમાં નિર્માણ થયા બાદ આજે બ્રિજની હાલત આવી જોવા મળી રહી છે. બ્રિજના સળિયા બહાર આવી ગયા છે, અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક બ્રિજમાં ભ્રષ્ટાચારનો મામલો પણ હોઈ શકે છે, જ્યાં કામગીરીને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. થોડા જ સમયમાં બ્રિજની ગુણવત્તાને લઈને સવાલો, ત્યારે સળિયા છે સળિયા પણ બહાર જોવા મળી રહ્યા છે. ત્યારે આ અંગે કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો કોણ જવાબદાર, તે પણ સૌથી મોટો પ્રશ્ન. ત્યારે હાલ તો આ બ્રિજની ગુણવત્તાને લઈને તંત્ર ચૂપ છે.